નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો તાપી મિત્ર ન્યૂઝ ચેનલ. તો હવે નિહાળીએ સમાચાર વિગતવાર. દિલ્હી લીકર પોલિસી કેસમાં એકસો ને સિત્તોતેર દિવસ જેલમાં રહ્યા બાદ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે રાજીનામું આપતા સૌને ચોંકાવી દીધા છે. જેલમાંથી બહાર આવ્યા બાદ તેમણે રવિવારે આમ આદમી પાર્ટીના કાર્યાલયે પહોંચી રાજીનામાની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે હું બે દિવસની અંદર રાજીનામું આપી દઈશ. હવે જ્યાં સુધી પ્રજા પોતાનો નિર્ણય ન સંભળાવે ત્યાં સુધી હું મુખ્યમંત્રી પદ પર નહીં બેસું. કેજરીવાલની આ ગેમે સૌને ચોંકાવી દીધા છે. દિલ્હીના થોડા મહિનાઓમાં વિધાનસભા ચૂંટણી યોજાવાની છે. આવી સ્થિતિમાં કેજરીવાલનો આ નિર્ણય સૌને ચોંકાવી રહ્યો છે. જો કે કેજરીવાલે સૌને અચંબામાં મૂક્યા હોય તેવું પ્રથમવાર બન્યું નથી. ભાવનગરના સિહોર તાલુકામાં આવેલી એક ખાનગી હોસ્પિટલમાં ગંભીર હાલતમાં ઇજાગ્રસ્ત એક મહિલાને ત્રણ લોકો સારવાર માટે લઈ આવ્યા હતા. એ દરમિયાન ઇમરજન્સી વિભાગમાં આ મહિલાની સારવાર ચાલતી હતી ત્યારે ડોક્ટરે મહિલાની સાથે આવેલા ત્રણ લોકોને ચપ્પલ બહાર કાઢવાનું કહેતા જ તેઓ એકદમ ઉશ્કેરાઈ ગયા હતા. ડોક્ટરને મનફાવે એમ અપશબ્દો બોલી તેમના પર હુમલો કરી દીધો હતો. ઢીકાપાટુનો માર મારી દવાઓ સહિતની સાધન સામગ્રીને નુકસાન પહોંચાડ્યું હતું, જે સમગ્ર ઘટના હોસ્પિટલમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. અમરેલી અને જૂનાગઢ જિલ્લામાં રહેણાંક વિસ્તારોમાં અવારનવાર સિંહ અને દીપડા ઘૂસી જવાના બનાવો બની રહ્યા છે. શનિવારે રાત્રે અમરેલીના ધારીના જળજીવડી ગામમાં દીપડો ઘૂસી આવતા અફરાતફરી મચી હતી. ગામની શેરીઓમાં દોડધામ કરી રહેલો દીપડો એક ઘરમાં ઘૂસી ગયો હતો અને અભરાઈ પર ચડી બેસી ગયો હતો. ઘટના અંગેની જાણ વન વિભાગની ટીમને કરાતા દીપડાને બેભાન કરી પાંજરે પૂરવાનો નિર્ણય કરાયો હતો. ફોરેસ્ટની ટીમ દ્વારા સીડીની મદદથી મકાનની પાછળના ભાગે આવેલી બારીમાંથી ટ્રાન્ક્વિલાઇઝર ગનની મદદથી દીપડાને બેભાન કરી પાંજરે પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. રાજકોટના પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ નજીક એક મહિલાએ યુવકને લાકડીથી માર માર્યો હોવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મહિલાની પુત્રી સાથે યુવક છેડતી કરતો હોવાની વિગતો સપાટી પર આવી છે. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને લોકો પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. યુવક કિશોરીને ધમકી આપી અવારનવાર પજવણી કરતો હોવાનું જાણવા મળ્યું છે.
મોટેરાથી ગાંધીનગર સેક્ટર એક સુધી મેટ્રો ફેઝ ટુનું સોળમીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વીસ પોઈન્ટ આઠ કિલોમીટર લંબાઈના કોરિડોરની સાથે આઠ સ્ટેશનોનું લોકાર્પણ થશે. આ વીસ પોઈન્ટ આઠ કિલોમીટર લાંબા પ્રોજેક્ટની કિંમત ત્રણ હજાર બસો ને ચોર્યાસી કરોડ રૂપિયા જેટલી થાય છે, જેમાં મોટેરાથી સેક્ટર એક તેમજ જીએનએલયુથી ગિફ્ટ સિટીનો રૂટ સામેલ છે. સ્ટેશનના પહેલા માટે કોન્કોર્સ એરિયામાં ticket booking office, toilet, control room, બીજા માળે પ્લેટફોર્મથી મેટ્રો મળશે. દર પંચાવન મિનિટે મેટ્રો મળશે. પેસેન્જરો વધતા સમયમાં ઘટાડો કરાશે. અમદાવાદ રેલવે પોલીસે થોડા સમય અગાઉ ચોરીના ગુનામાં એક આરોપીની ધરપકડ કરી હતી. આ આરોપીએ પોતાની ઓળખ હર્ષિત ચૌધરી તરીકેની આપી હતી, પરંતુ જ્યારે પોલીસે તપાસ શરૂ કરી ત્યારે આરોપીનું નામ ખોટું હોવાનું સામે આવ્યું હતું. ખરેખર આરોપીનું સાચું નામ હર્ષિત ચૌધરી નહીં, પરંતુ શહેબાઝ ખાન હતું. પોલીસે વિગતવાર તપાસ કરતા આરોપીએ પોતે મુસ્લિમ હોવા છતાં હિન્દુ તરીકેની ઓળખ આપીને આર્મી અધિકારીના પરિવારની યુવતી સહિત ચૌદ હિન્દુ યુવતીને પોતાની પ્રેમજાળમાં ફસાવી હતી. આ યુવતીઓ સાથે શારીરિક સંબંધ બાંધીને આરોપીએ પૈસા પણ પડાવ્યા હતા. વડોદરામાં પ્રોડક્ટિવિટી રોડ ખાતે આવેલી સુઈ ધાગા બે દુકાનમાંથી તસ્કરો રોકડ રૂપિયા તેમજ સોથી એકસો પચાસ ચણિયાચોળી મળી રૂપિયા નેવું હજારની મત્તા ચોરી ગયા હતા. ત્રણ તસ્કરો શાલ ઓઢી અને છત્રી લઈને આવી ચોરી કરવા પહોંચ્યા હતા. અકોટા પોલીસ દ્વારા આ મામલે ચોરીનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે નવરાત્રી નજીક છે ત્યારે તસ્કરોએ ચણિયાચોળી પર જ હાથ માર્યો હતો, જ્યારે રોકડ પણ ચોરી ગયા હતા. ઉત્સવપ્રિય વડોદરા શહેરમાં તારીખ સોળમી સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદ નિમિત્તે નીકળનાર એકતાળીસ જુલુસ અને તારીખ સત્તરમી સપ્ટેમ્બરે ગણેશજીની વિસર્જન માટે સત્તરસો ઉપરાંત નીકળનારી શ્રીજીની સવારીઓને લઈ શહેર પોલીસ તંત્ર દ્વારા પાસઠસો પોલીસ ફોર્સ અત્યાધુનિક સુરક્ષા સાધનોની મદદથી અભેદ્ય પોલીસ બંદોબસ્તનું આયોજન કરી દેવામાં આવ્યું છે, તેમ પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે જણાવ્યું હતું. સુરતમાં વરિયાવી બજાર અને સૈયદપુરામાં પથ્થરમારો થતાં શહેર પોલીસ આગામી ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનને લઈને હાઈ એલર્ટ પર આવી ગઈ છે. આવતીકાલે ઈદ અને મંગળવારે નીકળનારી બાપાની વિસર્જન યાત્રામાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવવા સાથે C C T V camera, body worn, drone કેમેરાથી પણ શહેરને આખાની વિસર્જન પ્રક્રિયા પર ચાંપતી નજર રખાશે. પ્રવર્તમાન સ્થિતિને ધ્યાને લઈ ઉચ્ચ અધિકારીઓ, પોલીસ જવાનો, home guard, T R B rapid action force મળી પંદર હજારથી પણ વધુ જવાનો વિસર્જનના બંદોબસ્તમાં તૈનાત રહેશે. આજે ભાગળ ખાતે ઈદ અને ગણેશ વિસર્જનને લઈને પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ કરીને રિહર્સલ કરવામાં આવ્યું હતું.
સુરત શહેરમાં આજે પણ રોડ રસ્તાની ખરાબ સ્થિતિ હોવાને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ચોમાસાના પહેલા તબક્કાથી લઈ ચોમાસું પૂર્ણ થવાને આરે છે ત્યારે સુરતના રસ્તાઓથી લોકો અને ખાસ કરીને વાહન ચાલકોની મુશ્કેલીઓ હજુ પણ પૂર્ણ થતી નથી. વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા સતત રોડ રસ્તાઓને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજે અનોખો એક વખત વિરોધ કરતા વિપક્ષ નેતા સહિતના હોદ્દેદારોને અને કોર્પોરેટરને ડિટેન કરાયા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. આવા જ મહત્વના સમાચાર નિહાળવા જોતા રહો તાપી મિત્ર ન્યૂઝ ચેનલ અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.